ગુજરાતમાં છેલ્લા કેટલાય દિવસથી વરસાદનું જોર ખૂબ જ ઘટી રહ્યું છે. છૂટાછવાયા વરસાદને બાદ કરતા કોઈ જગ્યાએ ભારે વરસાદ થયો નથી, પરંતુ હવે રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ આવી શકે છે. આ અંગેની આગાહી પણ કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી સિવાય હવામાન નિષ્ણાત અંબાલાલ કાકા અને પરેશ ગોસ્વામીએ પણ ફરી ચોમાસું સક્રિય થવાની આગાહી કરી છે. પંદર ઓગસ્ટની આસપાસ સિસ્ટમ સક્રિય થઈ શકે છે અને ગુજરાતમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું છે કે હાલમાં વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. ગુજરાતમાં બાર ઓગસ્ટ સુધી વરસાદી ઝાપટા વધી શકે છે. તેમણે કહ્યું છે કે સત્તર ઓગસ્ટથી બંગાળ ઉપસાગર એક મજબૂત સિસ્ટમ બનશે, જેનું ટ્રેક મધ્યપ્રદેશ અને ગુજરાતના ભાગોમાં આવશે. વીસ ઓગસ્ટથી કેટલીક જગ્યાએ અતિભારે વરસાદ થઈ શકે છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે નવસારી, સુરત, આહવા, વલસાડ, ડાંગ ભારેથી ભારે અતિભારે વરસાદની સંભાવના છે. તો દક્ષિણ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના અન્ય ભાગમાં પણ ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય ઉત્તર ગુજરાતમાં પણ મેઘરાજા ફરી સક્રિય થશે. ગુજરાતમાં અંબાલાલ પટેલે કહ્યું છે કે સત્તર ઓગસ્ટ પછી વરસાદી પાણી કૃષિ પાક માટે સારું ગણાશે અને ત્રીસ ઓગસ્ટ પછી વરસાદ પણ સારું વરસાદનું પાણી સારું ગણાતું નથી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ ઓગસ્ટમાં સારો વરસાદ થવાની આગાહી કરી છે. તેમાં તેમણે જણાવ્યું હતું કે દસ ઓગસ્ટ સુધી સારા વરસાદના કોઈપણ વાવડ નથી. દસ ઓગસ્ટ પછી બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ સક્રિય બનશે, ત્યારબાદ તેમણે નક્કી થયા બાદ આગળના વરસાદના રાઉન્ડ વિશે ચોક્કસ જાણકારી મળી શકે છે. ઓગસ્ટમાં સત્તરથી વીસ તારીખ સુધી સારો એવો વરસાદ પડી શકે છે અને આ માહિતી છેલ્લા અઠવાડિયામાં સારો વરસાદ રહેશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે. પંદર ઓગસ્ટની આસપાસ ક્યાંક ક્યાંક વરસાદી ઝાપટા પડે, પરંતુ સૂર્ય મઘા નક્ષત્રમાં આવતા સત્તર ઓગસ્ટથી નક્ષત્ર અનુવાદ દેડકો છે, એટલે કે ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અઢારથી બાવીસ ઓગસ્ટ સુધી ભારે વરસાદ થઈ શકે છે. મઘા નક્ષત્રનું પાણી કૃષિ પાણી અને લોકોને ભૂગર્ભમાં પણ સંગ્રહ કરતા હતા. જુલાઈમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ નોંધાયો છે, પરંતુ ઓગસ્ટમાં હળવા વરસાદની જ આગાહી કરવામાં આવી છે. જોકે ઉત્તર ગુજરાત અને જોકે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની થશે તેવી સંભાવના છે.